આ રામાયણ છે રામાયણ તમે જો ઘણા બધા હનુમાનજી હળગે હું એમ હનુમાનજી હળગાવી જ નથી લ્યો લેવો લંકા વાળા માણસ આપણને ભાગા ભાગ કર્યું ગોદડા એમને જ વિટાડ્યા હતા તેલ એમને રેડ્યું દિવાળી એમને મૂકી દીધી હનુમાનજી ભાગ્યા હવે ગોધડા હળગતા વેરાણા લંકા હનુમાન નો છું હનુમાનજી લંકાજી હળગાવી જ નથી અને આખી દુનિયા ને શિવધનુષ નું ઘોડો ઘોડો કરીને ફરતા અને પછી જનક મહારાજ જોઈ ગયા કે હવે આ શિવ ધનુષ ને મારી દીકરી જો ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના મૂર્તિ શું આના માટે મૂર્તિઓ મારે કેવું ગોતું એટલે પછી સ્વયં રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવે હવે ઈ સયમવર વર રજો ને એમાં કે રાવણ હતો એવું કે છે હાજુ ખોટું મારો રામ જાણો ઈ રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નહોતું હવે એને થી ચોખા જેટલું ધનુષ ન હેલું તો વન માંથી સીતાજી ને આખે આખા ઉપાડી જવાનું શું કારણ આખે આખા સીતાજી ઉપડે સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા એવડું એ થનું રાવણ હલાવી નઈ અને વનમાંથી જે લખમણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા આવે પણ એક વાત અને પાર્વતી બે જયારે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન ને અહિયાં માટે ગયા અને વિષ્ણુ ભગવાન મકાન બનાવ્યું હતું એટલે લક્ષ્મીજી બધું બતાવે મીઠા જો મકાન બનાવ્યું અમારે જમવાનું નાય અમારે રહેવાનું નાય હોવાનું નાય રસોડું નાય ફલાણું નાય ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કઈક વસ્તુ લાવે આજુબાજુ બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પારવતી ને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા કે મકાન મકાન કઈ કરવા નથી કે હા તો અમને હાય ફ્રુઝ નહીં અત્યારે પારવતી ઘરે આવીને ભોળાના હાથ ને કે છે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે સારું મકાન નું અતાર સુધી કોઈ ધ્યાન મગજ માં આવ્યું જ નતું અતર ક્યાં જાય એટલે કે વિષ્ણુ ભગવાનને અહીંયા બે હવા ગઈ હતી એમને કે સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતિ લઈને જાવ વિષ્ણુ ભગવાન ભાઈ એના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરીએ કારણ કે આપણી પાસે પૈસા છે નહીં ભોળાનાથ ને ખીસું જ નહોતું પૈસા ક્યાંથી હોય

હવે અહીંયા ઢગલે ઢગલા થયા હોવાના પછી કેવા કહેવા હા એટલું બધું હોવાનું જતા હોય ઈટું પાણા શું માથાકૂટ કર્યું હોનાનું જ બનાવે ને એ હોનાનું મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે તેથી સારામાં સારો વિદ્વાન માં વિદ્વાન બ્રાહ્મણ રાવણ એ રાવણ ને બાપુ અહીંયા વાસ્તુ પૂજન કરવા માટે બોલાયો એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથ ને તો ખબર એ તો બાપુ ત્રિલોક નો નાથ એને ન ખબર હોય એટલે પેલા પાર્વતી પાસે જાય કે આ ભૂદેવ ને શું આપશું આપડે દક્ષિણામાં એ કે એને રાજી કરી દઈ જે માગે આપી દે કે જો જે માગ છે આપી દે પછી મારી માં લોહી નો પીતા કારણ કે હવે આપણું એક આપણે એક પ્લાસ્તર કર્યું હોય તો બૈરુ રાજી રેડ થઈ જાય બદલે આખું હોનાનું મકાન હોય બૈરુ રાજી કેટલું હોય એ કે એને જે જોઈએ આપી દો પણ એનું મન છે જ નહોતું ભાઈ એ કે વાંધો નહીં ગયા રાવણને કીધું ભુદેવ બોલો હું આપું

અને રાવણે બાપુ સીતાજીને ઉપાડ્યા ને તારે માં કઈ ઉપાડ્યા છે કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને ઈ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વાસી કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય યમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે એનો જીવ લેવા જઈએ આ ધરતી ઉપર જાય રાજ કર્યું સતયુગ દ્વાપર ને કળિયુગ ચાર એક ચોકડી થાય ચૌદ ચોકુ ને છપ્પન યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું કે છે કેટલું એનો તપો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને બાપુ ઠેઠ ત્યાં સુધી થકો થયો તો બાપુ એનું ભજન તો કઈ કહે છે ને

અમારે તો રોજ ફોન આવે કે અમારે પ્રોગ્રામ રાખો અમારે રાખો અમે કઈ દે એટલા થાય છે કથા એવું કરો જે કરો એ અરે બધું ઢીંગો ઢીંગ આલે ભલામણ મને એમ થાય કે આ ખોટું છે હું નથી કેતો પણ બગાડ અટકવો જોવે બાપુ જો આ સત્ય હોય અને કા ઓલા કે ને કે કાં તો ઓલામાં ફેર ને કાં તો ઓલામાં ફેર સત્ય હોય તો આ બાપુ દુનિયામાં કંઈક હું એમ કહું છું કે પાંચ હજાર પચાસ હજાર માણસ ભેગું થાય તેમાં દો સુધરવા જોવે કે નહીં અમે એક જગ્યા આમ ગુજરાત માં ક્યાંક ક્યાંક ગયા ગામ નું નામ ભૂલાઈ ગયું કથા એટલે અમે જોયું કે કથા છે એમ ગાડી આંકતો એ વખતે એટલે અમારે થોડોક ટાઈમ હતો કીધું હાલો ને આપડે કથા માં જઈને બે હવે અમે અહીંયા બેઠા ને કથા ચાલુ હતી ને એમાં બે જણા બાજ્યા બોલ હવે કથા ચાલુ હોય એ વખતે જો બાજે માણા તો એમાં બહાર તો કઈ મગજમાં ઉતરે જ છે એક ને દવાખાને લઈ જવો પડે બોલો હવે જો હોય તો કથા માંડવાનું શું થાય અરે બાબુ કઈકું રંધાય છે મને એવું લાગે સાચું ખોટું મારો નામ જાણે ખોટું છે એવું રામ કથા ખોટી નથી ભાગવત કથા ખોટી નથી પણ આ અટકતું નથી એટલે મને એમ થાય આનો કંઈક પાવર ઘટી ગયો ગમે બાકી તો રામાયણ છે તો રામાયણ છે ભલા મને એક હું તો એમ કઉ છું ઘરમાં રામાયણ નાનું મોટું પુસ્તક હોય ને જિંદગી તુલસી દસ મહાર સાખી લખી ભરત ભાવિ પ્રબળ જીવન મરણ જસ અબસ નફો નુકશાના વિધિ વિધાન જીવન મરણ જસ નફો અને છ વસ્તુ બાપુ હજી આજની તારીખ કોઈ ને ખબર નથી

જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન ગમે એ માણસ ધંધો કરે ને બધા નફા હાટું જ કરે છે કોઈ નુકસાન હાટુ નથી કરતું પણ બધા નફો થતો જ નથી આ છ વસ્તુ કોઈના હાથમાં નથી આ વશિષ્ઠ મહારાજે ભરતને કીધેલી ક્યારે રામચંદ્ર પરમાત્મા વન માં ગયા ભરત મોસાળ માંથી આવ્યો ને એટલે ભરત રોવે છે એટલે એ વખતે વશિષ્ઠ મહારાજ કહે છે ભરત શું નહું ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ વિધિના વિધાન છે હું વશિષ્ઠ જેવો મહારાજ હાજે મેં નક્કી કર્યું તું કે હવારે રામને ગાદી ઉપર બેસારવાના અને બાર કલાકની એક રાત જઈને તો આખું ચકડ ઉભરી ગયું હું કાંઈ ન કરી ગયું આ વિધિના વિધાન અને આવડી આજ સાખી તુલસીદાસે રામાયણમાં લખી અને એમાં ને એમાં એનું વર્ણન કર્યું કે આમાં જીવન કોને મળ્યું મરણ કોને મળ્યું કોને કોને નફો કોને થયો નુકસાન કોને થયું રામાયણ તો નુકસાન બાપુ રામ ની માં કૌશલ્ય ને થયું જુવાન જો દીકરો વહુ બે વન માં જતા હોય તો માથે તે કેવી વીતી નુકસાન થયું કૌશલ્ય ને નફો થયો સબરી ને બાપુ રામ ને અહીંયા જ પડ્યું કાઈ લેવા દેવા નહીં ભીલડીની દીકરી બાપુ કોઈ વેદ નું શાસ્ત્ર નું માણા નું ગામ નું કોઈ જ્ઞાન નહીં રામ ને ત્યાં જવું પડ્યું સબરી ને બાપુ નફો થયો ને હગી જનતા ને નુકસાન થયું તો કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું મૃત્યુ મળ્યું રાજા દશરથ ને રામ જેવો દીકરો હોવા છતાં બાપુ મૃત્યુ ને રોકી નો મૃત્યુ મળ્યું દશરથ ને જીવન મળ્યું અહલ્યા ને ખરાબ માંથી મુક્ત થઈ ગઈ તો કે આમાં જ કોને મળ્યો ને અબજ કોને મળ્યો અબજ મળ્યો કઈ કઈ અને ક્યારે લક્ષ્મણ મુર્શિદ થઈ ગયો ને હનુમાનજી મહારાજ જયારે સંજીવ ની લેવા ગયા અને લઈને આવતા ત્યાં ભરત જોઈ ગયો કે રાક્ષસ કોક પર્વત લઈને જાય છે મારા ભાઈ ની વનમાં છે તો નુકસાન કરશે એટલે આને પાડું હેઠો એ બાણ મારીને હનુમાનને હેઠા પાડ્યા ને એ વખતે હનુમાનજીએ આખી ડિટેલ આપી કે આવી પરિસ્થિતિ છે લક્ષ્મણ રે એવું નથી અને હું એની સંજીવની લેવા માટે ગયો તો અને એટલા માટે આ તમે મને આ પાડ્યો હવે દીવ ઉગ્યા પહેલાં ન ભગવું લક્ષ્મણની જોખમ થઈ જાય આખી અયોધ્યા ની વસ્તી ને જાણ થઈ કે લક્ષ્મણની આ પરિસ્થિતિ છે પણ જીયા નહીં કોઈ ભરતે કીધું કે બાણ ઉપર બેહ જાવ હલો હું તમને મોકલી દઉં હનુમાનજી ને કઈક પાવર હતો કારણ કે બાપુ વસ્તુ છે છે ને કઈક રામાયણ સિંહ તમને મને આ એક રસ્તો માટે નો ગ્રંથ સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું મેં કીધું એમ સીતાજી નો બાપુ કોઈ એની માથે દ્રષ્ટિ ન કરી શકે પણ આપણને આ માર્ગ બતાવ્યો છે કે જે બાપુ લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ થાય લખવું હોય તો લખી લેજો પછી બાપ ને હોય ને દીકરા હોય ને હોય ને હોય ને દીકરીને હોય મર્યાદા પણ જે મર્યાદા મૂકી દે એટલે આ દુનિયામાં હરણ જ થાય બાકી વાતમાં કઈ છે એક સબરી નો પ્રસંગ કઈ પછી મારી વાણી ને વિરામ સબરી બાપુ હમણાં મેં ગુરુ ની શિષ્ય ની વાત કરી ના

આ દેહને એકદી એક બાબુ દુનિયા દિવાળી મૂકવાની છે બાકી એક દેહ થી એક જો પાંચ આત્મા ને આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય એમાં કઈ સવાલ જ નથી મારે લાગે હું એવો કોઈ મોટો કલાકાર નથી પણ એવી ગુરુ મહારાજની મારા માતા પિતા ની તમારા ભાઈ બન દોસ્તારો ની કૃપા થી આ મારો દીકરો રહ્યો પૂછો આના નંબર જ મેં આને આપ્યા મુક તારા નંબર થી વાત કરજે ને મને કોઈ બપોર હું આવી નહીં દે દરરોજ દસ પંદર વી દસ પંદર વી ફોન આવે અમારો પ્રોગ્રામ કરો તમે એ પૈસા ના આવો ના આવો કહેવાનો મતલબ કે કઈ કઈ ગુરુ મહારાજ ની કૃપા થી મળ્યું છે એટલે બોલાવે મારા ગામમાં કેટલા ડાયા માણા નહીં હોય મારા કરતા પૈસાદાર છે મારા કરતા રૂપાળા છે આબરૂ વાળા છે બધું એ છે કોઈ નથી ફોન કરતું એટલે એ ગુરુ મહારાજ ની કૃપા છે અને બધા સાંભળે છે એટલા માટે પણ મારો કહેવાનો મતલબ એ છે કે જે આ મુરદાસ ની વાત કરીને કોક નું શેર પીવે ને કોક ના હાથમાં અમારે અહીંયા હમણાં વડનગરમાં એક પ્રોગ્રામ હતો ને ઓલું માવઠું થયું હમણાં જે મારો પ્રેમી મને કે બાપુ મારા બાપુ ગયા છે મારે ભજન રાખવા છે ખર્ચો કેટલો નાનો માણસ મજૂરી કરે મેં કીધું ખર્ચ કાઈ ન થાય તારે ભજન રાખવો ભજન થઈ જાય પણ મને કે મને અંદાજ તો મેં કયો એક નાળીએ લઈ આવજે બીજું કાંઈ કરવો નથી અને આ બેનજા વાળા ના ભાઈ બધા દોસ્તાર હો પચાસ પચા કાઢીને એમને આપી દેવું કે ના ના એમ તો કે હું સાઉન બાઉન્ડ લાવીશ મેં કહું તારે લાવો એટલે લાવજો ના આપણે સાઉન્ડ વગેરે ભજન થાય છે અમે એ લઈ આવ્યો બચારો સાઉન્ડ લઈ આવ્યો અને કુદરત ને કરું ચતુરભાઈ ચતુરભાઈ અમે બે હતા ને ચતુરભાઈ મેં કહું તમે ગણપતિ માંડો એ ગણપતિનું નું બાબુ ભજન પૂરું ન થયું વરસાદ મળ્યો ખાબકવો હવે બજારમાં રાખેલ એ કાગળ ને બાગળ ને બધું સાઉન્ડ ઉપર રાખ્યું હવે બે હે એવું નહીં ઓલાનો ભાવ બિચારો અંદરથી એટલો બધો દુઃખી થયો કે મારે ભજન કરવા તા મારા બાપા માં અને ભજન હવે વરસાદ નહીં કરવા દે એટલે મેં કહું તું મોડો પડી તારે ભજન નું જ કામ છે બીજું કઈ કામ છે પણ કે હવે આમાં મેં કહું તો આ પણ તારી ઓરડી તો છે ને પણ કે ઓરડી છે એમાં કે હમા એવું જ નથી કઈ કે મારી પાસે મોટી શેટી પડી છે મારી પાસે આતા દસ જણા મેં કહું આપણે સીએ દસ જણા હતી પણ મને કહ્યું શેટી કે અડધું અડધો રૂમ રોકી રાખી મેં શેટીમાં થઈ મેં સડી જઈશ તો મેં હેઠા બે કે પણ સાઉન્ડ જ્યાં રાખું મેં સાઉન્ડ જોતું જ નથી અને ચતુરબેન તમારે પૂછવું પૂછજો વગર સાઉન્ડ એ બાબુ ભજને કર્યા ને થાળે કર્યો ને ધોને કરીને પરભાતી કરીને ઉભા થયા બાપુ એનું હયુ એવું ટાટું થયું ને કે બાપુ મને એમ હતું વરસાદ આવ્યો એવું ભજન નહીં થાય કહેવાનો મારો મિનિંગ કે ભાવ છે પ્રેમ છે અને અમને આપ્યો એને જો પીરસીને તો અમારા જેવા નમાલાય કોણ કહેવાય ભલા મારે માણાની કોઈ જરૂર ન હોય મને તો એવા અધિકારી પાંચ બેઠા હોય ને એટલે મને એમ થાય શું અમને આપી દઉં બાકી તો કોઈ બાપુ અમારે અહીંયા કોઈ કોથળા નથી નાખી દેવાનું પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે આ કંઈક લેવા જેવું છે આ કઈ ખાવા જેવું છે આમાંથી બે જણાને મારી વાત ગળે ઉતરે ને એટલે મને એમ થાય કે મારી રાજ સુધરી છે બસ બીજું કાંઈ છે નહીં આમ